નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો નજર કરીએ 27/10/2025ને સોમવારના રાશિ ભવિષ્ય પર. મેષ રાશિના જાતકોની વાત કરીએ તો મેષ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તમે કોઈક ધાર્મિક સ્થળની મુલાકાત લઈ શકો છો. આ સિવાય ગુરુ કે સંત સમાન કોઈ વ્યક્તિને મળવાના કારણે આજે જીવનમાં એક અલગ પ્રકારની ઉર્જાનો તમને અનુભવ થશે. આ સિવાય જો તમે કોઈ આધ્યાત્મિક બાબતોમાં માનતા નહીં હોવ તો પણ આજના દિવસે તમે થોડા સ્પિરિચ્યુઅલ હોવાનો અનુભવ થશે, એટલે કે તમે આ બાબતોમાં થોડોક રસ લેતા જણાશો. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકો માટે આજે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. સમગ્ર દિવસ દરમિયાન પડવા આખરવાથી, વ્હીકલ ચલાવવાથી ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય જૂની કોઈ જો તમારે બીમારી હોય તો એ બીમારીમાં આજના દિવસે તમારે ઓપરેશન કરાવવું પડે કે કોઈ આકસ્મિક ખર્ચ થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. ખાસ વ્હીકલ ચલાવવામાં ધીમી ગતિથી ચલાવવું, ઉતાવળ ન કરવી. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે આજના દિવસે લાઈફ પાર્ટનરનો સારો એવો સપોર્ટ મળશે. સમગ્ર દિવસ દરમિયાન તેમના દ્વારા બિઝનેસમાં નવા નવા આઈડિયા પણ આપવામાં આવશે. જો કે આ આઈડિયાને કેટલા અમલમાં મૂકવા તે અંગે તમારે ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ આઈડિયા ઉપર તાત્કાલિક ધોરણે કોઈ નિર્ણય કરતાં એમાં બે વખત વિચારીને નિર્ણય કરવો. આ સિવાય તમને સમગ્ર દિવસ દરમિયાન નસીબનો સારો એવો સાથ સહકાર મળતો જણાશે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકો માટે આજે ખાસ ચેતીને ચાલવા જેવું છે. આજના દિવસે તમારે સિઝનલ બીમારી ઉપર ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો ખાસ તમારા રૂટીન પર અને સુવા બેસવાના રૂટીન ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સિવાય આજના દિવસે તમારે કોર્ટ કચેરીમાં પણ અચાનક ખર્ચ આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિવાય તમારે જો લોન લેવાની હોય તો તે લોન લેવાના કાર્યમાં પણ થોડો વિલંબ થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો સાબિત થશે. જો તમે શેર બજારમાં રોકાણ કરતા હશો તો તમને ખાસ આજના દિવસે પ્રોફિટ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. જો કે તમારે તેમાં ઉતાવળે કોઈપણ પગલું ન લેવું જોઈએ. આ સિવાય પ્રેમી અને પ્રેમિકાને પણ આજના દિવસે સારો એવો સાથ સહકાર મળશે એકબીજાનો. આ સિવાય સંતાન સંબંધિત કોઈ સારા સમાચાર પણ આજના દિવસે તમને મળી શકે છે.
કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો માટે આજના દિવસે થોડી ચિંતા તમને સતાવ્યા કરશે. સમગ્ર દિવસ દરમિયાન તમને અણધારી ચિંતાઓ સતત સતાવ્યા કરશે કે ભવિષ્યનું આપણે કઈ રીતે પ્લાનિંગ કરીશું, ભૂતકાળમાં તો હવે આપણી આવી બધી ભૂલો થઈ ગઈ છે, તો ખાસ આ બધી ચિંતાઓ તમને સમગ્ર દિવસ દરમિયાન સતાવ્યા કરશે. આ સિવાય તમારે જમીન કે મકાન સંબંધિત કોઈ ડીલ કરવાની હોય તો તેમાં પણ આજના દિવસે સારી એવી પ્રગતિ થતી જોવા મળશે. જોકે તમારે આ અંગે ખાસ બેલેન્સ સાથે નિર્ણય કરવાનો છે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડિલે પણ નહીં, તો તમને તેમાં સારી એવી સફળતા જોવા મળી શકે છે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તુલા રાશિના જાતકોને આજના દિવસે જો ડોક્યુમેન્ટ સંબંધિત કોઈ કાર્ય હાથમાં લીધું હશે તો તમારે આ અંગે ખાસ વધારે પડતી ઉતાવળ ન થઈ જાય, તાત્કાલિક કોઈ ડિસિઝન ન લેવાય તે બાબતે ખાસ તકેદારી રાખવી, એટલે કે બે વખત વિચારીને તમારે નિર્ણય લેવાનો રહેશે. આ સિવાય આજના દિવસે તમે તમારા જૂના પાડોશીને મળી શકો છો. આ ઉપરાંત તમારા જે દૂર રહેતા ભાઈ બહેન હોય તેમની સાથે પણ આજના દિવસે તમારી મુલાકાત થાય તેવી શક્યતાઓ જણાઈ રહી છે. આ સિવાય ટૂંકી મુસાફરીના પણ આજના દિવસે યોગો જણાઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે સારામાં સારો દિવસ છે. સમગ્ર દિવસ દરમિયાન તમને ધંધામાં સારામાં સારો ગ્રોથ જોવા મળશે, એટલે કે ઘરાકી સારામાં સારી જોવા મળશે, કેશ ફ્લો સારો દેખાશે. જોકે સમગ્ર દિવસ દરમિયાન તમારે કોઈ નાની અમથી બાબતમાં ગ્રાહક સાથે કોઈ તકરાર ન થાય તેની ખાસ તકેદારી રાખવાની જરૂરિયાત છે. આ સિવાય તમારે આજના દિવસે ખાસ પરિવારના કોઈ સભ્ય સાથે પણ ખોટી કોઈ ચર્ચામાં કે ખોટા કોઈ વિવાદમાં ન ઉતરી જવાય તેની પણ તકેદારી રાખવાની જરૂરિયાત છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકો માટે આજના દિવસે જૂના જે પેન્ડિંગ તમારા કાર્યો હશે તે પૂર્ણ થતા જણાશે. તમે આજના દિવસે નવા નવા પ્લાનિંગ કરો તેવા પણ યોગો દેખાઈ રહ્યા છે અને આ પ્લાનિંગમાં તમને સારી એવી સફળતા પણ મળશે. જોકે આ પ્લાનિંગના અમલવારીમાં ખાસ તમારે બેલેન્સ સાથે કામ કરવાનું રહેશે, એટલે કે બહુ ઉતાવળ પણ નહીં અને બહુ ડિલે પણ નહીં. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવા જેવું છે. સમગ્ર દિવસ દરમિયાન હોસ્પિટલના દોડા ધક્કા કે આકસ્મિક કોઈ ખર્ચ આવી શકે છે. જો તમે ફોરેન સંબંધિત કોઈ કાર્ય કરતા હશો તો તે કાર્યમાં પણ આજના દિવસે તમારે ખર્ચ કરવો પડે તેવી શક્યતાઓ જણાઈ રહી છે.
તો ખાસ આ સંબંધિત તમારે તકેદારી રાખવી જોઈએ અને હેલ્થનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકોને આજના દિવસે મિત્રોનો સારો એવો સાથ સહકાર મળશે. જો કે મિત્રો સાથે કોઈ વાદ વિવાદ ન થઈ જાય, મિત્રો સાથે કોઈ છળકપટ તમે આજના દિવસે ભૂલથી પણ ન કરી બેસો તેની તમારે તકેદારી રાખવાની છે. તેના કારણે સંબંધો પણ બગડી શકે છે. અન્યથા મિત્રો સાથે જો તમે સારી રીતે ડીલ કરશો તો આજના દિવસે તમને નાણાકીય લાભ પણ થઈ શકે છે. મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોને આજના દિવસે ખાસ તમારા કાર્યની બોસ દ્વારા પ્રશંસા કરવામાં આવશે. જો કે એ પ્રશંસાથી ખુશ થઈને તમે જે રૂટીન કામ કરતા હો તેમાં વિલંબ કરવાની કોઈપણ પ્રકારની જરૂરિયાત નથી. તમે જે ગતિથી, જે સ્પીડથી અને જે રીતે કામ કરતા હોય એ જ રીતે તમારું કામ કરવાનું ચાલુ રાખશો તો તમને બોસ અને સહકર્મચારીઓનો તમે ક્યારેય જોયો નહીં હોય તેવો સાથ સહકાર સાંપડશે અને તેના કારણે તમને પ્રમોશનમાં પણ સારો એવો ફાયદો થતો જોવા મળશે. તો ખાસ આ તકેદારી રાખવી.